છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામમાં બત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કુલની તકતીનું વર્ચ્યુઅલ અનાવરણ કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. આ પ્રસંગે સાંસદ શ્રી જશુભાઈ રાઠવાએ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કુલની વિસ્તારની ચર્ચા કરતા જણાવ્યું કે, મધ્યપ્રદેશની સરહદ પર આવેલા આમસોટા ગામમાં એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ બનવાથી સ્થાનિક તથા આસપાસના ગામના બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળશે. ડિજિટલ ક્લાસરૂમ, છોકરા અને છોકરીઓના રહેવા માટે હોસ્ટેલ આમ ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેનું કેમ્પસ મળશે, જે કુમાર અને કન્યામાં રહેતી આંતરિક શક્તિઓનો વિકાસ કરી ઉત્તમ ભવિષ્ય નિર્માણમાં મદદરૂપ થશે. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ઝારખંડથી જીવંત પ્રસારણ મહાનુભાવો અને ગ્રામજનોએ નિહાળ્યું હતું. જિલ્લામાં પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સાંસદ શ્રી જશુભાઈ રાઠવા દ્વારા એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મિલનભાઈ રાઠવા, પ્રાંત અધિકારી શ્રી વિમલભાઈ બારોટ, કવાંટ મામલતદાર શ્રી અમિતભાઈ ચૌધરી, કવાંટ તાલુકા વિકાસ અધિકારી શ્રી, સરપંચ શ્રી તથા ગામના વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટાની પવિત્ર ભૂમિ પર, જે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલી છે, એ પવિત્ર ભૂમિ ઉપર આજે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડલ નિવાસી શાળાના નવીન મકાનના ભૂમિ ભૂમિપૂજન કરવામાં આવ્યું અને બત્રીસ કરોડની ખર્ચે આ નવું મકાન બની બનવા જઈ રહ્યું છે. ત્યારે સમગ્ર વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું કે એમને સારું મકાન મળે અને રહેવા માટેની સારી હોસ્ટેલ મળે, એના માટે કરીને સરકારશ્રીનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજરોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડેલ રેસિડન્ટ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. બત્રીસ કરોડ ઉપરાંતની માતબર રકમના ખર્ચે આ સ્કૂલ અહીંયા બનવાની છે. અમારા આ જિલ્લાના અને આ તાલુકાના આદિવાસી દીકરા દીકરીઓને આને આ સ્કૂલથી ખૂબ મોટો લાભ થવાનો છે. આ સ્કૂલની આ માતબર રકમ કવાંટ તાલુકાના આમસોટા ગામે ફાળવી છે એ બદલ ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ના.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે ભારત સરકારના આદિજાતિ વિભાગના આજે એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવેલું છે. રૂપિયા બત્રીસ પોઈન્ટ એકતાલીસ લાખના ખર્ચે પંદર એકરના વિશાળ મેદાનમાં મેદાનમાં આ એકલવ્ય મોડેલ સ્કૂલનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. આજ રોજ આ કાર્યક્રમમાં ગીતાબેન, સાંસદશ્રી જસુભાઈ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ઉપપ્રમુખશ્રી તમામ હાજરીમાં આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે.
વાલા વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે સરકાર આપણને બધી જ પ્રકારની સગવડો આપવાના છે. ડ્રેસથી લઈને શિક્ષણ માટેની તમામ સુવિધાઓથી સજ્જ આ બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે અને સ્કૂલ બનવાની છે, ત્યારે એનો આપણે બધા દીકરા દીકરીઓએ એનો પૂરેપૂરો ભરપૂર લાભ લઈએ એવા આપ સૌ પ્રયત્ન કરશો તો સરકારશ્રી જે આપણા માટે વિચારી રહી છે, આદિવાસી લોકો પણ અન્ય સમાજની હરોળમાં ઊભા રહી શકે, હરીફાઈ કરી શકે, એના માટે કરીને આ સ્કૂલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે.
ઈએમઆરએસ કવાંટની સ્થાપના વર્ષ બે હજાર ઓગણીસમાં થઈ હતી. અત્યારે આપણું આ બિલ્ડિંગ મંજૂર થઈ આજે આપણે એનું ભૂમિપૂજન કરવાના છે. બે હજાર ઓગણીસથી લઈ આ શાળા સક્રિય છે. અત્યાર સુધી તમને જે અગવડતા પડી હશે, જ્યારે આ બિલ્ડિંગ તૈયાર થઈ જશે એટલે કેટલી બધી સુવિધાઓ સાથે આજે આપણા બાળકો ભણતા થવાના છે. શાળાનું વાતાવરણ એવું ઊભું થવાનું છે કે આપણા બાળકોને ઘરની પણ યાદ ન આવે અને અહીંયા હોસ્ટેલમાં રહેવાનું ગમે એવું અહીંયા સુવિધાઓ ઊભી કરવાની છે. ખૂબ સરસ જમવાનું, ખૂબ સરસ રમત ગમત સાથે અને દરેક જાતની પ્રવૃત્તિઓ, એક્ટિવિટી તમને દરેક જાતની અહીં કરાવવામાં આવે છે. તો આપણા બાળકોની અંદર જે શક્તિઓ છુપાયેલી છે એ પછી રમતગમત ક્ષેત્ર હોય, સંગીત હોય, ચિત્ર સ્પર્ધા હોય કે ગમે તે હોય, તો આપણા બાળકોની જે અંદર શક્તિઓ છુપાયેલી છે એ શક્તિઓને બહાર લાવવા માટેનું કામ પણ અહીં થવાનું છે. આજે આપણે જોઈએ તો આપણા દીકરા દીકરીઓ દરેક જગ્યાએ આપણને જોવા મળે છે. આપણા દીકરા દીકરીઓ વકીલ બને છે, ડૉક્ટર બને છે, આઈપીએસ, આઈએસ ઓફિસરો બને છે અને સાથે આજે આપણા બાળકો જોવા જઈએ તો આપણા દીકરા દીકરીઓ વિમાન પણ ઉડાવતા થયા છે.
એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળાઓ છે અને ત્રણ મોડેલ શાળા કાર્યરત છે. દાહોદ જિલ્લામાં કન્યા નિવાસી શાળાઓ પણ આવેલ છે. આ તમામ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ ઉપરાંત રહેવા, જમવા, પરિવહન અને અન્ય તમામ સુવિધાઓ નિઃશુલ્ક ધોરણે પૂરી પાડવામાં આવે છે. આ નિવાસી શાળાઓમાં વિદ્યાર્થીઓની સાર સંભાળ તથા સલામતી માટે કર્મચારીઓ પણ ઉપલબ્ધ હોય છે. આ યોજના માટે કુલ રૂપિયા અઢાર પોઈન્ટ બત્રીસ કરોડનો ખર્ચ કરવામાં આવેલ છે અને તેના દ્વારા નવ હજાર આઠસો અઠ્યાવીસ જેટલા આદિવાસી વિદ્યાર્થીઓને ફાયદો થયેલ છે.